સાબર ડેરીના વિવાદને લઈ ધારાસભ્ય ધવલસિંહનો મોટો ધડાકો. વીસ વર્ષથી ડેરીમાં બાબુભાઈનું સામ્રાજ્ય હોવાનો ધવલસિંહે ધડાકો કર્યો છે. ડેરીમાં વીસ વર્ષથી બાબુભાઈના જ ટેન્ડરો ચાલે છે તે પ્રકારની વાત ધારાસભ્યએ કરી. ધારાસભ્ય ધવલસિંહે વધુમાં કહ્યું કે બાબુભાઈના ટેન્ડરને કારણે સાબર ડેરી ખાડે ગઈ છે. બાબુભાઈને પૂછ્યા વગર એક પણ ડિરેક્ટર નથી ચાલતો. સાબર ડેરી થકી બાબુભાઈએ કરોડોનું સામ્રાજ્ય વસાવ્યું.
બરાબર, છેલ્લા વીસ વર્ષથી બાબુભાઈનો ટેન્ડરો એક જ માત્ર ચાલે છે અને આ જ બાબુભાઈના ટેન્ડરોના કારણે સાબર ડેરી ખાડે ગઈ છે ને એને પૂછ્યા વગર એક પણ ડિરેક્ટર ચાલતો નથી. પાંચ મંડળીઓના નામ પણ અત્યારે એ છે. બે હજાર બેથી બાબુભાઈ બારદાનનો ધંધો ખાલી બારદાન લેતા હતા. એ પછી એને આજે બારદાનના તો ઠીક છે, પણ એટલું બધું કરોડોનું સામ્રાજ્ય સાબર ડેરી થકી વસાયું છે. અને શ્રી મહાકાલી, શ્રી રામ, શ્રી વિનાયક, શ્રી મહાકાલી, બીજી એગ્રો, શ્રી લક્ષ્મી, શ્રી ભાવના, આ પાંચ સાત કંપનીઓ જ ટેન્ડર ભરે એમની અને એમના છોકરા, એમની વહુ, એમની ભત્રીજી, એમના નામની જ કંપનીઓ. એનાથી સવિશેષ કહું આપને કે મકાઈ પાપડી અને મકાઈ ભરડોનો પ્લાન્ટ પણ બાબુભાઈએ નાખી દીધો છે. ટૂંક સમયની અંદર સાબર ડેરી આ તમામ વસ્તુ બંધ કરીને મકાઈ ભરડો અને મકાઈ મકાઈ પાપડી એ વેચવાનું ચાલુ કરે એ પણ શક્યતાઓ પૂરી રહેલી છે.